हमको एक साथ में रहना है और इसीलिए हमारा विकास होगा, क्योंकि आधे महाराष्ट्र के अंदर है, आधे गुजरात के अंदर हमको डिवाइड किए है, मध्य प्रदेश के अंदर डिवाइड किया है और राजस्थान के।
એજન્ડા જ નથી. પહેલાં એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો છે, એનું રાજધાની ક્યાં છે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, ભરૂચ નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું સહમત નથી. ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવું જોઈએ અને પહેલાં પહેલાં તો ભેગા તો થાવ તમે. એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ bhil pradesh, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે.
આટલે આદિવાસીના વિકાસ માટે વાપરીએ છીએ એની વાત નહીં કરવાની, પણ લોકોને ગુમરાહ કરવાના. આદિવાસી અધિકાર, કયો અધિકાર બાકી રહી ગયો બોલો? સંવિધાન બદલી નાખવાના, આ તો સંવિધાન આવું ચાલ્યું વાત મનસુખ દાદા. એટલે આ સંવિધાન બદલી નાખવાની વાત, આ બદલી નાખવાના છે એમ કરી લોકોને ગુમરાહ કરે. ઘણીવાર યુસીસીના નામે રેલીઓ કરાવે. આ જે લેભાગુ તત્વો જે છે, જે વિઘટનકારી નીતિ છે, અલગતાવાદ ફેલાવવાળા લોકો છે, જે મોકા પરસ્ત લોકો છે, જેમની રાજનીતિ ચમકાવવા માટે લોકોને ગુમરાહ કરવા નીકળ્યા છે, એવા લોકોથી મિત્રો ચેતતા રહેવાનું છે. આ આવનારા સમયમાં આદિવાસી સમાજને ભ્રમિત કરીને આદિવાસી સમાજ હિન્દુ નથી એમ કરીને કેટલાક લોકો આજે વિધર્મીઓ અલગતાવાદ ફેલાવવાનું કામ મિત્રો કરી રહ્યા છે. આદિવાસી અને બિન આદિવાસી વચ્ચે આવનારા સમયમાં સંઘર્ષ પેદા થાય એવી પ્રવૃત્તિ મિત્રો અત્યારે લોકો કરી રહ્યા છે. એનાથી આપણે જાગૃત થઈને આપણે બધા મિત્રો સત્યના માર્ગે, આપણા વિકાસના માર્ગે આગળ વધીએ.
ગુજરાત રાજ્યમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી અલગ ભીલ પ્રદેશની માંગ ઉઠી છે. ભૂતકાળમાં આ માંગ ઉઠાવી હતી સોમજી ડામોર જેઓ સાંસદ હતા અને તેઓએ માંગ ઉઠાવી હતી, પરંતુ અનેક આંદોલનો કર્યા અને અનેક તેઓએ મિટિંગો કરી, ત્યારબાદ આ ભીલ પ્રદેશનો જે મામલો છે એ ઠંડા બસ્તામાં જતો રહ્યો હતો અને આદિવાસીઓના વિકાસ માટે અલગ કમિટી બી બની હતી અને અનેક યોજનાઓ પણ બની હતી. ત્યારે છેલ્લા કેટલાય સમયથી ફરી એક વખત ગુજરાતની અંદર અલગ ભીલ પ્રદેશની માંગ ઉઠી છે અને આ માંગ ઉઠાવી છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ. ચૈતર વસાવાએ આ માટે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન પણ બનાવ્યું છે અને આ માંગને લઈને તેઓ અનેક જગ્યાએ સંબોધન પણ કરે છે, સાથે સાથે આદિવાસી વિસ્તારની અંદર જઈને તેઓ રેલીઓ કરે છે અને મિટિંગો પણ કરે છે અને તેઓ જન સમર્થન મેળવી રહ્યા છે. ત્યારે ફરી આ મુદ્દો ગુજરાતની અંદર ભારે ચર્ચામાં છે. ત્યારે ભીલ પ્રદેશની માંગના આ મુદ્દાને લઈને હવે વધુ એક નેતા સામે આવ્યા છે. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ વસાવા, કે જે આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના પુત્ર છે. લોકસભાની ચૂંટણી વખતે તેઓ બીટીપી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા હતા અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાનો ચૂંટણી પ્રચાર પણ તેમણે કર્યો હતો.
ત્યારે મહેશભાઈ વસાવાએ આ બધાની વચ્ચે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને લખીને એક ચિઠ્ઠી લખી છે. તેમને પત્ર લખ્યો છે અને તેમને અલગ ભીલ પ્રદેશની માંગ કરી છે. ભીલ પ્રદેશની માંગની સાથે સાથે તેઓએ એક આખો લાંબો પત્ર લખ્યો છે કે ભીલ પ્રદેશની અંદર કયા કયા જિલ્લા આવશે. ભીલ પ્રદેશની જે માંગ કરાઈ છે તેની અંદર જો વાત કરીએ તો ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના 50 જેટલા જિલ્લાઓનો સમાવેશ કરવાની માંગ કરાઈ છે અને એક રોડ મેપ પણ તેનો તૈયાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે અલગ ભીલ પ્રદેશની માંગને લઈને મહેશ વસાવાએ શું કહ્યું, આવો જોઈએ.
देश के वड़ा प्रधान नरेंद्र भाई मोदी जिसने बड़े जिले थे वो छोटे किए, क्योंकि वहीवट करने के लिए बहुत सरलता होती है। और ये चार राज्यों के आदिवासी जो लोग हैं, गुजरात, महाराष्ट्र, मध्य प्रदेश और राजस्थान, ये भौगोलिक परिस्थिति पहाड़ों जंगलों के एक साथ में इनकी रीति रिवाज है, बोली भाषा है, तो इसलिए हमको एक साथ में रहना है और इसीलिए हमारा विकास होगा। क्योंकि आधे महाराष्ट्र के अंदर है, आधे गुजरात के अंदर हमको डिवाइड किए है, मध्य प्रदेश के अंदर डिवाइड किया है और राजस्थान के, इसलिए पॉलिटिकल भी हमको बहुत बड़ा नुकसान होता है और सामाजिक भी हमको बहुत बड़ा नुकसान होता है। इसलिए हम bhilistan के लिए हम लड़ते हैं और लड़ेंगे। आने वाले समय के अंदर जो भी आंदोलन करना पड़े वो आंदोलन करेंगे। हम चारों राज्य के लोग मिल के जो भी आज लड़ रहे हैं, अगर लड़ने वाले हैं, हम साथ मिलजुल के कहाँ राजधानी बनाना है, क्या करना है, वो हम बैठ के सोचेंगे, लेकिन हमारा bhilistan लेके हम रहेंगे, ये हमारा आज प्रतिज्ञा है।
આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલાં એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો હશે, એનો રાજધાની ક્યાં હશે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, ભરૂચ નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે. મહેશભાઈ હું જાણી લઈશ કે મહેશભાઈની માંગણી તદ્દન ખોટી હશે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું સહમત નથી. કામ મેળખા ક્યાં બેસવાના છે? બધી પાર્ટીના લોકો ભેગા થવાના છે. પહેલાં તો બધી પાર્ટીના લોકો ભેગા કરે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી કે ભાજપ છે કે બીજી જે પણ કોઈ દેશની જે બધી પાર્ટીઓ છે, મધ્યપ્રદેશમાં પણ કેટલા પેલા રાજકુમારની બધાની અલગ અલગ બાપ પાર્ટી છે, આ બધા લોકો ભેગા થાય એ શક્ય નથી. એ ભૂતકાળમાં બધા આવા બધા પ્રયત્નો બધા લોકોએ કરી રહ્યા છે. દિગ્ગજ નેતાઓએ આવા પ્રયાસો કર્યા છે, સોમજી ડામોરથી માંડીને બધા લોકોએ, એ બધા એમાં એમને સફળતા નથી મળી. એટલે હું વ્યક્તિગત રીતના માનું છું અને ભારતીય જનતા પાર્ટી એ સરદાર વલ્લભભાઈ પટેલ ના જીવનમાંથી પ્રેરણા લેવાની વાત કરે છે, અખંડ ભારતની વાત કરવામાં આવે છે, ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવું જોઈએ એ અમે બધા જ કહીએ છીએ. પાર્ટી તમે જો આજે એક દેશનો સર્વાંગી વિકાસ થાય, એક દેશનો એક સમાન વિકાસ થાય, એમાં બધા જ વર્ગના એસસી, એસટી, ઓબીસી આ બધા જ લોકોને એક સાથે રહીને આ દેશનો વિકાસ કરવા માંગે. ત્યાં અલગતાવાદી પરિબળો એ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે. અને પહેલાં તો ભેગા તો થાવ તમે, એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ bhil pradesh, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે. એ એક પોતાના લોકોને ગેરમાર્ગે દોરનારા આ બધા એમના વિચારો છે. ભલા બધી પાર્ટીના લોકો ભેગા થતા હોય તો અમે તૈયારી છે. આદિવાસીના હક અને અધિકાર માટે અમે ઘણું બધું કામ કરીએ છીએ અને ત્યાં પણ આ મૂળ ઉદ્દેશ્ય શું?
તો તમે જોયું કે ભરૂચના સાંસદ Mansukhbhai વસાવા ભીલ પ્રદેશને લઈને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આદિવાસીઓને જો વિકાસ કરવો હોય તો આદિવાસીઓમાં શિક્ષણનું સ્તર વધારવું જોઈએ અને સુધારવું જોઈએ તેવી તેમનું કહેવું છે. અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે આદિવાસીઓના વિકાસ માટે ભારત સરકારને રાજ્ય સરકારે અનેક યોજનાઓ બનાવી છે અને આદિવાસી સમાજમાં જે ખૂટતી કડીઓ છે તે જોડવામાં આવે, પરંતુ જે અલગ પ્રદેશની માંગ છે એ ગેરવ્યાજબી છે અને તેમનું કહેવું છે કે આ એક અલગતાવાદની રાજનીતિ પણ છે તેવું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાનું કહેવું છે. આ મુદ્દો એક તરફ ચર્ચાયેલો છે ત્યારે હાલમાં જ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે એક ખાનગી શાળાના કાર્યક્રમની અંદર રાજ્યના કેબિનેટ મિનિસ્ટર Kuber Dindor આવ્યા હતા કે જેઓ શિક્ષણ મંત્રીની સાથે સાથે આદિજાતિ વિકાસ મંત્રી પણ છે. તેઓએ પણ આ મુદ્દાને લઈને પોતાના સંબોધનમાં વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે કેટલાક જે અલગતાવાદની રાજનીતિ કરી રહ્યા છે અને યુવાનોને ગુમરાહ કરી રહ્યા છે, એનાથી યુવાનોએ ગુમરાહ થવું ના જોઈએ. તેમનું કહેવું છે કે આજે જન્મથી લઈને મરણ સુધીની અનેક યોજનાઓ છે અને તેમનું કહેવું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આદિવાસીઓના વિકાસ માટે અનેક યોજનાઓ લાવી છે, શાળાઓ છે, આશ્રમ શાળાઓ છે અને સ્કૂલો છે. સાથે સાથે તેમનું કહેવું છે કે કોઈ આદિવાસી વિકાસના કોઈ મુદ્દા હોય અને ઘણા એવી વાત કરે છે, તેમને પોતાના સંબોધનમાં કહ્યું હતું કે આદિવાસીઓના અધિકારની વાત કરે છે, તો તેમણે કહ્યું હતું કે આદિવાસીઓના કયા અધિકાર રહી ગયા છે તમે બતાવો. આદિવાસીઓ માટે અનેક યોજનાઓ છે અને આદિવાસીઓ માટે સરકાર કામ પણ કરી રહી છે. સાથે સાથે આ કાર્યક્રમની અંદર જે કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો જેમાં આદિવાસી નૃત્ય રજૂ કરાયું હતું, એ નૃત્યને લઈને તેમણે કહ્યું હતું કે આ નૃત્ય જે છે એ કોંગ્રેસ વખતનું છે. તેમની અંદર આ નૃત્યને લઈને તેમણે શું કહ્યું હતું આવો જોઈએ.
તમે બધા કોંગ્રેસના શાસનમાં ભણ્યા અને આ બધા મારે ભાજપના શાસનમાં ભણ્યા, એટલે આ બધા આગળ વધવાના છે. આ કોંગ્રેસના શાસનમાં આપણે હતા અને એમાં તમારે પાછું અહીંયા ડખાવાળું જ ચાલ્યું. આ સાગબારા, ડેડિયાપાડા ને નેત્રંગ ને આ બાજુ તો એમાંય પાછો મેળ તો પડ્યો જ ને કંઈ, બધાને પાછળ રાખવાનું જ કામ કર્યું ગુમરાહ કરીને. અહીંયા આદિવાસી નૃત્ય છે એટલે શરૂ કર્યું આદિવાસી નૃત્ય. આદિવાસી નૃત્ય પણ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી વિરાસત, અસ્મિતા, સ્વાભિમાન એને યાદ રાખવાનું છે, એમાં એને ભૂલવાનું નથી. એ પરિવેશની વાત થઈ, શૃંગાર પરિવેશની, કે અમો આદિવાસી હાથમાં દાર્યું ને કાનમાં બુંદિયા, પણ આ કોંગ્રેસના શાસન વખતનું ગાયન છે. હવે મોદી સાહેબના શાસનમાં બદલાઈ ગયું, આ ગાયનમાં બદલાવ લાવો ભાઈ. આપણે જીસીઆરટીના માધ્યમથી અમે ચેન્જ લાવીશું આમાં ગીતમાં પણ. હવે હાથમાં દાર્યું ને કાનમાં બુંદિયા નહીં, હાથમાં કલમ ને એ આવશે. ડોક્ટરો પણ બની ગયા, હાથમાં કલમ આવી ગઈ હવે. એટલે આ ગીતમાં પણ બદલાવ. પહેલા તો નોકરીમાં જે લેવાતા હતા બધાને ખબર છે, અપને વાલે કો સેટ કરો તો દૂસરે કો ફિટ કરો, એ નીતિ ચાલતી હતી. મામા ફોઈના લોકો લાગતા હતા, સગાવાદ ને એ બધું ચાલતું હતું. અત્યારે દૂર થઈ ગયું. અત્યારે પારદર્શક વહીવટ, ઓનલાઈન ભરતી. અત્યારે શિક્ષણ વિભાગમાં અમે પહેલા ધોરણથી 12મા સુધીની ભરતી 24,700ની ભરતી અત્યારે ચાલુ છે, મેરિટ પ્રમાણે છે, કોઈની ભલામણની જરૂર નહીં. બાકી પહેલા તો લાગવગ એ લાયકાત એવા નિબંધો અમે લખતા હતા 10મામાં અને 12મામાં નિબંધમાં, પ્રશ્નોમાં અમે લખતા હતા, જવાબ લખતા હતા. એ નિબંધો વાંચજો ભાઈ બધા મિત્રો. નિબંધમાં લાગવગ એ લાયકાત, અત્યારે સૂત્ર બદલાઈ ગયું. અત્યારે લાયકાત એ જ લાગવગ, જેની લાયકાત છે ને કોઈ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, રાજ્ય સરકાર આપી રહી છે આપણા 2000 કરોડ રૂપિયા આમાં આપણે વાપરીએ છીએ બાળકો પાછળ, આટલે આદિવાસીના વિકાસ માટે વાપરીએ છીએ. એની વાત નહીં કરવાની, પણ લોકોને ગુમરાહ કરવાના. આદિવાસી અધિકાર, કયો અધિકાર બાકી રહી ગયો બોલો? જમીનના જંગલના પટ્ટા આપવાની વાત, એ આપણે પટ્ટા અપાયા. આ મારી બહેનોને જમીનના માલિક બનાયા અને પાછા કહે કે સંવિધાન બદલી નાખવાના. આ તો સંવિધાન આવું ચાલ્યું વાત મનસુખ દાદા. એટલે આ સંવિધાન બદલી નાખવાની વાત, આ બદલી નાખવાના છે એમ કરી લોકોને ગુમરાહ કરે. ઘણીવાર યુસીસીના નામે રેલીઓ કઢાવે. મારે આપના માધ્યમથી બધાને કેવું છે, સંવિધાન બદલવાની વાત આ ચૂંટણી બદલી નીકળ્યા હતા મનસુખ દાદા આપણે લોકસભા વખતમાં, કે આ ભાજપવાળા સંવિધાન બદલી નાખવાના. આ વાતો કરનારા જેની સરકાર પ્રદેશમાં નથી, નથી દિલ્હીમાં સરકાર, અને મોટા થળીમાં ચાંદ બતાવવા વાળા ક્યાંથી કામ કરી શકે મિત્રો? એવા લોકોથી મિત્રો આપણે ચેતતા રહેવું પડે. આપણે સરકારની સાથે રહીને મિત્રો આગળ વધીએ. લાંબી વાત મારે મિત્રો કરવી નથી, પણ આવા જે લેબાગુ તત્વો જે છે, જે વિઘટનકારી નીતિ છે, અલગતાવાદ ફેલાવવાળા લોકો છે, જે મોકા પરસ્ત લોકો છે, જેમની રાજનીતિ ચમકાવવા માટે લોકોને ગુમરાહ કરવા નીકળ્યા છે, એવા લોકોથી મિત્રો ચેતતા રહેવાનું છે. આ આવનારા સમયમાં આદિવાસી સમાજને ભ્રમિત કરીને આદિવાસી સમાજ હિન્દુ નથી એમ કરીને કેટલાક લોકો આજે વિધર્મીઓ અલગતાવાદ ફેલાવવાનું કામ મિત્રો કરી રહ્યા છે. આદિવાસી અને બિન આદિવાસી વચ્ચે આવનારા સમયમાં સંઘર્ષ પેદા થાય એવી પ્રવૃત્તિ મિત્રો અત્યારે લોકો કરી રહ્યા છે. એનાથી આપણે જાગૃત થઈને આપણે બધા મિત્રો સત્યના માર્ગે, આપણા વિકાસના માર્ગે આગળ વધીએ.
તો તમે જોયું કે રાજ્યના આદિજાતિ મંત્રી કુબેર ડિંડોર શું કહી રહ્યા છે, ત્યારે કહી શકાય કે ગુજરાતની અંદર ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર હાલમાં અલગ ભીલ પ્રદેશનો મુદ્દો ભારે ચર્ચાઈ રહ્યો છે. અનેક નેતાઓના નિવેદનો આવી રહ્યા છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્પષ્ટ કહી રહ્યા છે, ખાસ કરીને જે આદિવાસી નેતાઓ છે તેઓનું સ્પષ્ટ કહેવું છે કે અલગ ભીલ પ્રદેશની વાત કરવાની વાત જે કરે છે એ અલગતાવાદની રાજનીતિ કરી રહ્યા છે. તેમણે દાખલો આપ્યો કે પંજાબની અંદર જે ખાલિસ્તાન છે, ખાલિસ્તાનની ચળવળના કારણે શું થયું છે તેના વિશે તેઓ વાત કરી રહ્યા છે. ત્યારે અલગ ભીલ પ્રદેશની માંગનો મુદ્દો હાલમાં ભારે ચર્ચામાં છે. ભાજપના નેતાઓ chaitar vasava પર આરોપ મૂકી રહ્યા છે અને આક્ષેપ કરી રહ્યા છે કે chaitar vasava સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને આ મુદ્દાને ઉઠાવી રહ્યા છે, જેનાથી લોકોને તેઓ ગુમરાહ કરે છે. ત્યારે બીજી તરફ ચૈતર વસાવાનું કહેવું છે કે આ મુદ્દો રાજનીતિક નહીં પરંતુ આદિવાસીઓના વિકાસ માટે અને આદિવાસીઓના પ્રશ્નો માટે અને આદિવાસીઓનો હક મળે તે માટે તેઓએ અલગ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું સંગઠન બનાવ્યું છે અને આદિવાસીઓનું અલગ રાજ્ય bhil pradesh બને અને તેની રાજધાની કેવડિયા બને તેવી તેમણે માંગ કરી છે. ત્યારે જોવાનું રહેશે કે ભૂતકાળની અંદર દાહોદના વિસ્તારના સાંસદ સોમજી ડામોર હતા, તેઓએ ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવ્યો હતો અને અનેક વર્ષો સુધી તેઓએ આ મુદ્દે સભાઓ કરી હતી, રેલી કરી હતી, રજૂઆતો કરી હતી, પરંતુ આખરે આ મુદ્દો ઠંડા બસ્તામાં જતો રહ્યો હતો. ત્યારે આ વખતે ફરી વર્ષો બાદ ગુજરાતની અંદર ભીલ પ્રદેશ અલગ બનાવવાની જે માંગ ઉઠી છે એ મુદ્દો રાજકીય રહે છે કે ભીલ પ્રદેશ બને છે તે જોવાનું રહેશે. ત્યારે સમગ્ર અમારો અહેવાલ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.